આ જુઓ, માને દીકરો કેટલા રાજી થયા. આશુતોષ અન્નક્ષેત્ર તળાજા. આજના દાતા વૃજલાલ મગનલાલ વૈઠા.અંબિકા જવેલર્સ તળાજા, વૈઠા પરિવારના પિતૃ મોક્ષાર્થે. મેરે ભગવાન, આ પરિવાર તો નામમાં પણ નથી માનતા અને જ્યારે પણ કરાવે મિષ્ટાન ભોજન, પણ બીજાને પ્રેરણા મળે એટલે નામને એવું લખાવડાવું છું. હું એમને ખૂબ આગ્રહ કરું છું કે બીજાને એમ થાય કે આવા કામ કરીએ સાહેબ. આજે આપણે જોયું કે મોટા મોટા 15 રૂપિયાના કોનથી લઈ અને બીજી કેટલી વાનગી, ખીરથી લઈને ખમણથી લઈને બીજી કેટલી વાનગી ગરીબોને આપીને એક ઉમદા કાર્ય કર્યું છે. આશીર્વાદ છે ને સાહેબ, એ માગવાથી મળતા નથી, પણ નીકળી જાય છે. તમે કોકને એમ કહો કે આલ્યો 500 રૂપિયા મને આશીર્વાદ આપો, એમ આશીર્વાદ ન લાગે. આશીર્વાદ તો અંદરથી નીકળે છે, અંદરથી નીકળે આશીર્વાદ. કોકને આવી રીતના જમવાનું મળી જાય, કોકને આવી રીતના મનગમતી વસ્તુ મળી જાય. અને પછી આ જુઓ સાહેબ, ત્યાં ગાય શ્વાન બધા અમારી રાહે હોય. સંજયભાઈ જુઓ, એમના હાથે ગાયને અને શ્વાનને જમાડ્યા છે. તો હું કહેતો હતો કે આલ્યો 500 રૂપિયા મને આશીર્વાદ આપો, એમ નહીં સાહેબ, ઓચિંતાનું સાહેબ એની અંદરથી વાહ નીકળી જાય એટલે આશીર્વાદ સીધો ઉપર પોગે હો. પણ આ બધાને સમજાતું નથી, આ પરિવારને સમજાય, અવારનવાર જમણવાર આપે છે. ફરીવાર આ પરિવારનો ખૂબ ખૂબ આભાર. આવા નવા સત્કર્મ કરતા રહો અને સત્કર્મ કરો, સેવા કરો એટલે શિવને શક્તિ તમારી હારે હોય હો. આશુતોષ તળાજા, શિવ શિવ.